રાજ્યના DGP વિકાસ સહાય દ્વારા મહિનામાં એકવાર જિલ્લાની સમીક્ષા બેઠક લેવામાં આવતી હોય છે. આ ક્રાઇમ કોન્ફરન્સ સાપુતારા ખાતે યોજવામાં આવી હતી. ગુજરાત રાજ્ય પોલીસની માસિક સમીક્ષા બેઠક DGP વિકાસ સહાયની અધ્યક્ષતામાં ડાંગ જિલ્લાના પ્રવાસન સ્થળ સાપુતારા ખાતે મળી હતી. આ ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્યના નવ રેન્જ આઈજી, ચાર પોલીસ કમિશનર તેમજ રેલવે વિભાગના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. કોન્ફરન્સમાં વિવિધ વિભાગોના જૂન માસ તેમજ જાન્યુઆરીથી જૂન સુધીના છ માસના કામકાજની સમીક્ષા કરી ડીજીપીએ યોગ્ય સૂચન કર્યું હતું. રાજ્ય પોલીસના વિવિધ વિભાગની કામગીરીના સરવૈયાની ચર્ચા સાથે કેન્દ્ર સરકારની બે મહત્વની યોજના જે માર્ગ અકસ્માતને લગતી હોય તેની ચર્ચા કરવામાં આવી હતી. વિવિધ કાર્યક્રમ અંતર્ગત સારી કામગીરી કરનાર જવાનોને પ્રશસ્તિ પત્ર આપવામાં આવ્યા હતા. કોન્ફરન્સ બાદ એક પેડ માં કે નામ અંતર્ગત સાપુતારા ખાતે તમામ અધિકારીઓએ વૃક્ષારોપણ કર્યું હતું.
તારીખ પંદર માર્ચના રોજ ચાલુ વર્ષે ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને સૂચના આપવામાં આવી હતી કે તમારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જેટલા અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વોને તમે સો કલાકની અંદર એક લિસ્ટ તૈયાર કરો અને એ લોકો વિરુદ્ધમાં અલગ અલગ પ્રકારની શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે પણ આયોજન કરો. એમાં મોટા ભાગે જે લોકો પોતાના વિસ્તારમાં, પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ અસામાજિક તત્વોએ જે લોકોએ ઇલીગલ કન્સ્ટ્રક્શન કર્યા હોય, ગેરકાયદેસર બાંધકામ કર્યા હોય, એ ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ કાર્યવાહી કરવાનું હોય. પછી એ લોકોનું જે બેલ છે એ બેલ કેન્સલ કરવા માટેની કાર્યવાહી આપણે કરતા હોઈએ છીએ. એ લોકોના જે બેંક અકાઉન્ટ્સ છે, બેંક અકાઉન્ટ્સની સ્ક્રુટિની કામગીરી કરતા હોઈએ છીએ. કોઈ ગેરકાયદેસર વીજ કનેક્શન લીધા હોય તો એ ગેરકાયદેસર વીજ કનેક્શન વિરુદ્ધની પણ કાર્યવાહી ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે. એ પંદર માર્ચ બે હજાર પચીસ પછી આ જે કાર્યવાહી ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે અને ખૂબ સારો અસર, ખૂબ સારું પરિણામ આપણને બધાને જોવા મળી રહ્યું છે. અત્યાર સુધી પાંચસો ને છોતેર એવા ગેરકાયદેસર બાંધકામના ડિમોલિશન ગુજરાત પોલીસના માધ્યમથી અને નગરપાલિકાઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના મદદથી કરવામાં આવી છે. એ જ રીતે આશરે છસો ને નેવું જેવા અસામાજિક તત્વોના બેલને કેન્સલ કરવા માટેની દરખાસ્ત જે તે કોર્ટને મોકલવામાં આવી છે. કુલ બે હજાર એકસો ને ત્રેસઠ ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવા માટેને પણ ગુજરાત પોલીસે કામગીરી કરી છે અને એમાં અલગ અલગ જે વીજની જે સંસ્થાઓ છે, જીઈબી કે વગેરે, એ લોકોની સાથે રહીને સંકલનની કરીને આ પ્રકારની કામગીરી આપણે કરી છે. આશરે ચારસો ને અડત્રીસ જેવા અસામાજિક તત્વોની જે બેંક અકાઉન્ટ્સ છે એ બેંક અકાઉન્ટ્સની સ્ક્રુટની કરવા માટેની પણ કાર્યવાહી ગુજરાત પોલીસ અને બેંકના મેનેજર્સને સંકલનમાં રહીને કરવામાં આવી છે.
અસામાજિક તત્વો વિરુદ્ધની કાર્યવાહીમાં આ ઉપરોક્ત મેં તમને જે વાત કરી એ ઉપરાંત પાસા અને તડીપારના પણ પ્રપોઝલ્સ આપણે ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવે છે. એટલે અત્યાર સુધીમાં એક હજાર અઢાર અસામાજિક તત્વો વિરુદ્ધના પાસા પ્રપોઝલ અને તડીપાર એક હજાર એકસો ને નેવું પ્રપોઝલ્સ ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે. એ ટૂંકમાં આ ક્રાઇમ કોન્ફરન્સમાં ગુજરાત પોલીસની અલગ અલગ વિષયો ઉપર જે કામગીરી કરવામાં આવે છે એ કામગીરીની સમીક્ષા કરવામાં આવી અને ખૂબ અસરકારક રીતે જે કામગીરી થઈ છે એના પરિણામ સ્વરૂપે મોટા ભાગે જૂન મહિનામાં જે મુખ્ય જે હેડ્સ જે આપણે કહીએ છીએ એ હેડ્સમાં ગુનાનું પણ ઘટાડો આપણને જોવા મળ્યું છે. પણ હું અમે લોકો વારંવાર એ જ વસ્તુ કહીએ છીએ કે ગુનાનો જો આંકડો છે એ તો મહત્વનું છે, પણ ગુનાના આંકડાથી વધુ મહત્વ ધરાવે છે કે આપણી વ્યવસ્થાઓ કઈ પ્રકારની છે, આપણી કામગીરી કઈ પ્રકારની છે, આપણી કાર્યશૈલી કઈ પ્રકારની છે અને આપણી જે કાર્યશૈલી છે, જે કામગીરી છે એમાં કઈ રીતે આ વ્યવસ્થામાં કઈ રીતે સુધારો લાવી શકાય એ અંગે આ ક્રાઇમ કોન્ફરન્સમાં દર મહિને આપણે ઊંડાણથી ચર્ચા કરતા હોઈએ છીએ અને એમાં જે કંઈ નિષ્કર્ષ નીકળે છે એના પરથી પછી આપણે આગળનું પોલિસી ડિસિઝન લઈને આપણે કામ કરતા હોઈએ છીએ. અત્યારે જે ગુનાઓ દાખલ થાય છે એમાં વિશ્લેષણથી આપણને જાણવા મળ્યું છે કે ખૂબ મોટા ભાગના જે ગુનાઓ છે એ ટ્રાફિક એક્સિડન્ટનું પણ હોય છે. એ ટ્રાફિક એક્સિડન્ટ્સ ઘટાડવા માટે અને એમાં જે લોકો પોતાના જીવ ગુમાવતા હોય અથવા ખૂબ ગ્રીવિયસલી ઇન્જર્ડ થતા હોય, એટલે એ લોકોની ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર તરફથી બે ખૂબ મહત્વપૂર્ણ યોજનાઓ બહાર પાડવામાં આવી છે. આ બે મહત્વપૂર્ણ યોજનાઓ અંગેની પણ આજે ચર્ચા થઈ હતી. એક જે પ્રપોઝલ, એક જે દરખાસ્ત કેન્દ્ર સરકારની છે જેને આપણે રાહવીર સ્કીમ કહીએ છીએ. આ રાહવીર સ્કીમમાં મુખ્ય ઉદ્દેશ એ છે કે કોઈ પણ વ્યક્તિની સામે કદાચ કોઈ એક્સિડન્ટ થઈ જાય, ટ્રાફિક એક્સિડન્ટ થઈ જાય અને એ ટ્રાફિક એક્સિડન્ટમાં કોઈ વ્યક્તિને ગંભીર રીતે ઈજા થઈ હોય અને તમે એક આમ વ્યક્તિ તરીકે જો એ જે વ્યક્તિને ઈજા થઈ છે એમને તમે એક કલાકની અંદર જો તમે એમને સારવાર માટેની વ્યવસ્થા કરો તો તમને રાહવીર પ્રોજેક્ટ હેઠળ તમને પચીસ હજાર ઇનામથી પુરસ્કૃત કરવામાં આવવાનું એક કેન્દ્ર સરકારનું આ એક રાહવીર સ્કીમ છે. એટલે એ રાહવીર સ્કીમમાં ખૂબ મોટા પ્રમાણેનો અવેરનેસ થાય, લોકોને ખબર પડે એ બાબતે પણ આજે ચર્ચા થઈ છે. એની સાથે સાથે કેન્દ્ર સરકારની બીજી એક સ્કીમ છે કે ટ્રાફિક એક્સિડન્ટમાં જે લોકોને ઈજા થતી હોય અને ચોવીસ કલાકની અંદર જો એ હોસ્પિટલમાં દાખલ થાય તો દોઢ લાખ સુધીની એમની કેશલેસ ટ્રીટમેન્ટ કરવા માટેની પણ સ્કીમ કેન્દ્ર સરકારની છે. એટલે એ સ્કીમ અંગે પણ આજે ક્રાઇમ કોન્ફરન્સમાં ચર્ચા કરવામાં આવી અને એ સ્કીમ હેઠળ વધુમાં વધુ લોકોને લાભ મળે એના માટે અવેરનેસ કઈ રીતે કરવાનું થાય એ અંગે પણ ચર્ચા આજે ક્રાઇમ કોન્ફરન્સમાં કરવામાં આવી. જ્યારે આ ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન સાપુતારામાં થઈ છે અને સાપુતારા આપણે જાણીએ છીએ કે એવી જગ્યા છે કે જ્યાં નેચરલ બ્યુટી ખૂબ સારું છે અને વેજીટેશન ખૂબ સારા છે, એટલે તમામ વરિષ્ઠ અધિકારીઓએ આજે ક્રાઇમ કોન્ફરન્સ પછી એક જે આપણી પ્રોજેક્ટ છે એક પેડ માં કે નામ, એ પ્રોજેક્ટ હેઠળ આજે જેટલા પોલીસ અધિકારીઓ આવ્યા હતા એ તમામ પોલીસ અધિકારીઓએ આજે ટ્રી પ્લાન્ટેશન પોતાના મધરના નામના આજે કર્યું હતું અને એમાં સુરત રેન્જના વડા અને એસપી ડાંગ તરફથી ફોરેસ્ટના મદદથી ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે એક પેડ માં કે નામ હેઠળ આજે તમામ વરિષ્ઠ પોલીસ અધિકારીઓએ ટ્રી પ્લાન્ટેશનની કામગીરી પણ ક્રાઇમ કોન્ફરન્સ પછી કરી છે. ટૂંકમાં ગુજરાત પોલીસના વડા તરીકે જૂન મહિનામાં જે કામગીરી થઈ અને એના જે સમીક્ષા આજે કરવામાં આવી એનાથી મને ખૂબ સંતોષ છે. પણ આપણે જાણીએ છીએ કે કોઈ પણ કામગીરીની જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓમાં સુધારા કરવાનું એક સ્કોપ તો રહે છે, ઇમ્પ્રુવમેન્ટનું સ્કોપ રહે છે, એટલે એ ઇમ્પ્રુવમેન્ટ આપણી કામગીરીમાં નિરંતર થતા રહે એ ખૂબ જરૂરી છે. એટલા માટે આ પ્રકારની મંથલી ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે અને અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવે છે.
ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ.